જય ગૌ માતા. આજે તારીખ ચૌદ પાંચ બે હજાર પચીસના રોજ ગૌલોકવાસી રાહુલભાઈ પ્રાણલાલભાઈ વેકરિયાની પ્રથમ પુણ્યતિથિ એટલે કે તારીખ તેર પાંચની પ્રથમ પુણ્યતિથિ નિમિત્તે તેમના ધર્મપત્ની રીતા રીટાબેન તથા વેકરિયા પરિવારના સહયોગથી Karuna Sevak Gau Seva Charitable Trust અને શ્રી રાધે ગૌસેવા ધૂન મંડળના ગૌસેવકોએ અગિયારસો પચાસ પૂળા સૂકી જુવારની કડબ સૂકી જુવારની કડબના અગિયારસો પચાસ પૂળા સુરત પાંજરાપોળ આખાખોલ ગામની ગૌશાળાના ગૌવંશને અર્પણ કર્યા. જય ગૌ માતા, જય ગોપાલ.